So hello guys, welcome back my new video. Guys, બધાનું સ્વાગત છે અમારા એક નવા જ વિડીયોમાં. ગાઈઝ, આજે આપણે શું કરવાના છીએ કે આજે કોઈ બ્લોગ નથી બનાવતા, પણ આજે આપણે એક્સપેરિમેન્ટ કરવાના છીએ. અમારા પાસે એક થોડું કોયડું આઈડિયા આવ્યો હતો, તો ચાલો આપણે આજે એ એક્સપેરિમેન્ટ કરીએ. તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે આપણે એક્સપેરિમેન્ટ આ ગાડી સાથે કરવાનો છે. તો બધાને કોઈ જોઈ પણ હશે, આ ગાડી છે ડીજે, નાનું બ્લૂટૂથ છે, નાનું સ્પીકર છે. તો આની અંગાથી આપણે એક્સપેરિમેન્ટ કરવાના છે. આમાં કેટલી એમએચની બેટરી આવે છે, કઈ રીતે આ કામ કરે છે. તો આ આના જોડે આપણે મોટું સ્પીકર લગાવશું છું અને આ જેટલી બેટરી છે તો એ બેટરી એના પૂરતી છે કે એનાથી વધારે પાવર જોઈએ. તો પહેલાં તો આને ખોલી લઈશું આ બ્લૂટૂથ સ્પીકરને. તો ઘણાના ઘરમાં હશે આ નાનું સ્પીકર, તો કેટલા જોડે છે કોમેન્ટમાં કહેજો કે અમારા જોડે છે કે નથી. તો ચાલો આને પહેલાં તો ખોલી લઈએ. તો ગાઈઝ, આપણે પહેલાં આને ખોલી દઈએ, એના સ્ક્રૂ નીકાળી લઈએ સ્પીકરના. પહેલાં તો આ રીતે બહાર નીકળી ગઈ. તો બે પિન આપેલી છે, તો બે પિન આપણે નીકાળી દઈશું, બંને પિન. જો ગાઈઝ, જે છે એ આ છે બ્લૂટૂથ છે. આના લીધે જ આપણે બ્લૂટૂથથી ફોનમાં કનેક્ટ કરી શકીએ છીએ. આઈસી છે, ચીપ છે આખી, આને સાઈડમાં મૂકી દઈશું, કેમ કે જે છે એ મેન આ છે. હવે સ્પીકર અહીંયા બહાર નીકાળશું. જો ગાઈઝ, આ છે સ્પીકર, આને આપણે સાઈડમાં મૂકી દો. અહીંયા આપણે જો કેટલા એમએચની બેટરી છે, કેપેસિટી અહીંયા આપેલી છે ચોવીસો એમએચની બેટરી છે. અહીંયા તમે જુઓ, અહીંયા ઝૂમ કરો કે ચોવીસો એમએચની આ બેટરી છે. એક સેલ છે. આના લીધે આપણે અત્યારે તો આપણે શું કર્યું હતું કે આ જે બ્લૂટૂથ છે એટલે આ સ્પીકર છે એને ફૂલ ચાર્જ કર્યું હતું. આને આપણે નીકાળી દઈશું એક સાઈડમાં. હવે આ તો ચાલુ જ છે, આ સ્પીકર તો ચાલુ જ છે, પણ આને આપણે કનેક્ટ કરશું એક નવા મોટા સ્પીકર સાથે.
ગાઈસ, આ છે, આની સાથે કનેક્ટ કરશું. આ કોઇલ છે, આ તો હાઈ વોલ્ટેજની છે. તો શું આ બેટરી આના પર ઉપર છે, આના પર ચાલુ થશે. માઇક પર જો ચાલુ થાય તો આપણો એક્સપેરિમેન્ટ સક્સેસફુલ છે. આના આના આપણે એક્સપેરિમેન્ટ જે છે આના ઉપર છે કે આ બંનેનું કનેક્ટ કરશું અને બ્લૂટૂથથી ચાલુ કરશું. તો પહેલાં કનેક્ટ કરી લઈએ આપણે. તો ગાઈસ, તમે જુઓ કે અંદર અવાજ આવેલો છે, કોઇલ ચાલુ છે, વોલ્ટેજ અને બેટરી પણ ચોવીસો એમએચની છે. તો આ પણ ઉપાડે છે કે આમાં પાવર પૂરતો થાય છે. તો તમે જઈને બતાવો કે સામે અવાજ આવે છે. જો થોડા ગયા. તો ગાઈસ, સક્સેસફુલ આપણો છે. તો ગાઈસ, તમને આ એક્સપેરિમેન્ટ કેવો લાગ્યો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. અને આપણે તો એવું નથી કે બ્લોગ જ બનાવીએ, આપણા વિડીયો એટલે કે આપણી ચેનલમાં તમને બધા જ વિડીયો મળી રહેશે, બ્લોગના જ બ્લોગ મળી રહેશે, બ્લોગ અને બીજા પણ એક્સપેરિમેન્ટના વિડીયો મળી રહેશે. તો ગાઈસ, એક લાઇક કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીશું એક નવા જ વિડીયો સાથે.